D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi મુકામે આંગણવાડી બહેનો દ્વારા લઘુત્તમ વેતનને લઈને ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગુજરાત આંગણવાડી સંગઠન દ્વારા સરકારની વિવિધ કામગીરીઓ કરતા પગાર સહિત કામગીરી અંગેનું લઘુત્તમ વેતન માટે બે દિવસના આપેલા કાર્યક્રમને લઈને ડભોઈ રંગ ઉપવન બાગ ખાતે શહેર તાલુકાની આંગણવાડી બહેનો દ્વારા એક દિવસ ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં તેઓની માંગણીઓ અંગે રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ સરકાર દ્વારા તેમની માંગણીઓને ધ્યાનમાં નહીં લેતા ધરણાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. તો આવતીકાલે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે બીજા દિવસનો કાર્યક્રમ રાખવાનો હોવાનું આંગણવાડી પ્રમુખ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
નીચેથી રાખો થોડું, એક તો મોડા દેખાય. હા.
पुलिस को आगे करती है, सरकार हमसे डरती है, पुलिस को आगे करती है, सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। आवाज दो। बोल मेरी बहना, हल्ला बोल, बोल मेरी बहना, हल्ला बोल, पीछे से बोल, हल्ला बोल, आगे से बोल, हल्ला बोल, बोल मेरी बहना, हल्ला बोल, जोर से बोल, हल्ला बोल, बोल मेरी बहना, सरकार के नाम पे हल्ला बोल, सरकार के नाम पे हल्ला बोल, वेतन के नाम पे हल्ला बोल, बोल मेरी बहना, हल्ला बोल, हल्ला बोल, हल्ला बोल, हल्ला बोल, वेतन के नाम पे हल्ला बोल।
ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન ડભોઈ તાલુકો, વસુબેન નામ છે મારું. આજે અમે ડભોઈ તાલુકામાં સોળ ને સત્તર બે દિવસ પ્રોગ્રામ રાખેલો છે. સોળ તારીખે ડભોઈમાં રંગ ઉપવન બાગ ખાતે ધરણાનો પ્રોગ્રામ કરેલો છે અને કાલે જિલ્લામાં પ્રોગ્રામ કરવાનો છે. અમારી માંગ એ છે કે અમને લઘુત્તમ વેતન આપવામાં આવે અને કામગીરી પ્રમાણે અમને વેતન આપવામાં આવે. કામગીરીઓ એટલી બધી અમને સરકાર આપી દે છે કે ચોવીસ કલાક જ અમે કામગીરી કરીએ છીએ. રાતે દસ વાગે મેસેજ આવે તો દસ વાગે બી માહિતી અમારે આપવી પડે છે. તો સરકાર એટલું કામ નહીં વિચારતી કે આ બહેનો એટલી મહેનત કરે છે તો એમને લઘુત્તમ વેતન આપવું જરૂરી છે. અને મોબાઈલ જે એમને આપેલા છે, આજે પાંચ વર્ષ થઈ ગયા મોબાઈલને, પણ મોબાઈલ એમના કામ કરતા નથી. બધી બહેનો પોતાના ખર્ચે મોબાઈલ લાવી અને મોબાઈલમાં કામગીરી કરે છે. એટલે મોબાઈલ એક બંધ કરી દે. જ્યારે મોબાઈલ આપ્યો હતો ને ત્યારે એવું કીધું હતું કે તમારે ખાલી મોબાઈલમાં જ કામગીરી કરવાની રહેશે, રજિસ્ટર નિભાવવાના નહીં રહે. પણ રજિસ્ટર બી નિભાવીએ છીએ અને મોબાઈલમાં બી કામગીરી કરીએ છીએ. એટલે સરકારને અમારે એવું જ કહેવું છે, જેવું અમને કામ કરાવો છો એવું અમને વેતન આપો. અને બહેનોને જે એમએમવાય નો સ્ટોક આવે છે, ગેસના બોટલ આવે છે, ગામડાની બહેનો હોય એ બહેનોને ગામડેથી આવવું પડે છે બોટલ લઈને, પછી એ ભરાઈને ભાડું એ પોતાના હાથે ચૂકવે છે ભાડું, એનું ભાડું અમને મળતું નથી. જે સ્ટોક આવે છે તે બી રિક્ષાનું ભાડું બધી પોતાના ખર્ચે બહેનો તે કરે છે. એટલે એ બી સ્ટોકનું બી અમને કેન્દ્ર પર પહોંચતું કરે, બોટલ ગેસનો તે બી કેન્દ્ર પર પહોંચતો કરે. સરકાર પાસે એવી માંગણી કરીએ છીએ અમે.
ક્યાં બેઠા છો ધરના?
અમે રંગ ઉપવન બાગ ખાતે બેઠા છીએ અને ડભોઈ તાલુકાની આશરે ચારસો એક બહેનો અહીંયા એકત્રિત થયેલ છે.